આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. આજે વિશ્વ રેડિયો દિવસ છે. દર વર્ષે તેર ફેબ્રુઆરીએ લોકોમાં રેડિયોના મહત્વ વિશે જાગૃતિ ફેલાવવા વિશ્વ રેડિયો દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષે વિશ્વ રેડિયો દિવસની વિષય વસ્તુ રેડિયો અને આબોહવા પરિવર્તન રાખવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે વિશ્વ રેડિયો દિવસની શુભેચ્છાઓ પાઠવી છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે સમાચાર અને સંસ્કૃતિથી લઈને સંગીત અને વાર્તા કહેવા સુધી રેડિયો એક શક્તિશાળી માધ્યમ છે જે સર્જનાત્મકતા સાથે જોડાયેલું છે. તેમણે રેડિયો સાથે સંકળાયેલા તમામ લોકોની પણ પ્રશંસા કરી હતી. પ્રધાનમંત્રીએ આ મહિનાની ત્રેવીસમી તારીખે રેડિયો ઉપરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમ માટે પોતાના સૂચનો મોકલવા માટે દેશવાસીઓને આમંત્રણ આપ્યું હતું. આજે વિશ્વભરમાં વિશ્વ રેડિયો દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. પ્રસ્તુત છે આ અંગેનો એક અહેવાલ.
વર્ષે તેર ફેબ્રુઆરીએ વિશ્વ રેડિયો દિવસ ઉજવવામાં આવે છે. લોકોના રોજબરોજના જીવનમાં વણાઈ ગયેલા અને વિશ્વભરના લોકોને સાથે લાવતા રેડિયોની અનોખી તાકાતને યાદ કરવાનો આ દિવસ છે. સરહદી કચ્છ જિલ્લાની વાત કરીએ તો સમાચાર મિત્રની એક અનોખી પરંપરા વર્ષોથી આકાશવાણી ભુજમાં કાર્યરત છે. દૂર સુદૂરના ગામોના અગ્રણીઓ અને અન્ય શ્રોતાઓ પ્રત્યક્ષ જોયેલી બાબતની સાચી અને વિશ્વસનીય જાણકારી ફોન મારફતે આકાશવાણી સમાચાર વિભાગને સ્વૈચ્છિક રીતે પહોંચાડે છે અને તેનો સમાવેશ આકાશવાણીના બુલેટિનમાં તેમના નામ સાથે કરવામાં આવે છે. સાંભળીએ કચ્છના વિવિધ તાલુકાના કેટલાક નિયમિત શ્રોતાઓના પ્રતિભાવો.
હું રાપર તાલુકાના બેલા ગામથી દલાભાઈ રૂપાણી વાત કરું છું. આજે વિશ્વ રેડિયો દિવસ હોવાથી હું જણાવું તો અમારા વિસ્તારમાં કોઈ વરસાદ વિશે, બીજી હોય ખેતીમાં, એ વિશે સમાચારમાં ભુજ ઉપર મૂકું અને રેડિયો અમારે માટે એક જીવનમાં જીવનનું ભાથું થઈ રહ્યું અને મારી જમીન બોર્ડર ઉપર આવેલી છે, ત્યાં પણ અમે રેડિયો ખેતરો ઉપર સાંભળીએ છીએ.
હું ડુમરા અબડાસાથી જયેશ ગોસ્વામી આપણા આકાશવાણી ભુજ ઉપરથી પ્રસારિત થતા સમાચાર દરરોજ નિયમિત સાંભળું છું. હું આકાશવાણીનો સમાચાર મિત્ર છું. ડુમરા તેમજ આજુબાજુના વિસ્તારના સમાચાર મોકલું છું.
मेरा नाम फजल अली मोहम्मद शमा, मेरा गांव छोटा दिनारा फजलवान, तालुक भुज, खावड़ा विस्तार। मैं इस आकाशवाणी से उन्नीस सौ अस्सी से जुड़ा हुआ हूँ। हमारे इलाका ऐसा है जो खावड़ा कच्छ बॉर्डर से नजदीक है। वहाँ पर जब भी कोई ऐसी होनारत होती है या कोई भी होता है तो मैं यहाँ से टेलीफोन करके बताता हूँ, तो मेरे ये समाचार बुलेटिन लेते हैं।
હું રાપર તાલુકાના ગામ ખાડીકથી કરમશીભાઈ માલી બોલું છું. અમે ખેડૂત છીએ ને આ સમાચાર વિભાગને અમારે સંપર્ક પહેલેથી છે. સમાચાર કાયમને માટે અમને રેગ્યુલર મળી જાય છે. એ સમાચાર નથી આગાહી મળી જાય, આવા નવા ખેતી માટે કોઈ એવા સમાચાર અગત્યના દળે અમે વાડી વિસ્તારમાં રહીએ છીએ અને અમને જાણકારી પણ આપી છે, અમને મળી રહ્યા છે.
દેશના ખૂણે ખૂણે લોકોને સમાચાર તથા મનોરંજન પૂરું પાડતો રેડિયો આજે પણ ઇન્ટરનેટના યુગમાં એટલો જ પ્રાસંગિક છે. કચ્છ જેવા જિલ્લામાં ગ્રામ્ય ક્ષેત્રના લોકો માટે આકાશવાણીના સમાચારો અને અન્ય પ્રસારણો સચોટ અને વિશ્વસનીય માહિતી મેળવવાનું શક્તિશાળી માધ્યમ બની રહેવા પામ્યું છે. અશરફ નથવાણી, આકાશવાણી સમાચાર, ભુજ.
મુન્દ્રામાં ટેકનિકલ તાલીમ માટેની વિશ્વની સૌથી મોટી સંપૂર્ણ શાળા સ્થાપવામાં આવશે. રાજ્યના યુવાનોને રોજગારીની તકો પૂરી પાડવા માટે અદાણી ગ્રુપે હરિત ઉર્જા ઉત્પાદન, હાઈટેક, પ્રોજેક્ટ એક્સેલન્સ અને ઔદ્યોગિક ડિઝાઇન સહિતના ઉદ્યોગોની જરૂરિયાતો પૂરી પાડવા કુશળ પ્રતિભાઓની હરોળ ઊભી કરવા માટે સિંગાપુરની આઈટીઈ એજ્યુકેશન સર્વિસીસ આઈટીસ સાથે ભાગીદારી કરી છે. ઉદ્યોગ માટે સજ્જ કાર્યબળના આ પ્રતિભા પુલનું નિર્માણ કરવા માટે અદાણી પરિવાર આંતરરાષ્ટ્રીય કક્ષાની સ્કૂલ ઓફ એક્સેલન્સની સ્થાપના માટે બે હજાર કરોડ રૂપિયાની સખાવત કરશે, જે અદાણી ગ્લોબલ સ્કિલ એકેડમી તરીકે ઓળખાશે. આ દરેક શાળાઓ ભારતમાં ટેકનિકલ અને વ્યાવસાયિક શિક્ષણની પાર્શ્વભૂમિ ધરાવતા અને તેમના ઉદ્યોગ સાથે સંલગ્ન વિદ્યાર્થીઓ અને તેમની મહત્વાકાંક્ષી ભૂમિકા માટે પસંદ કરશે. આ કાર્યક્રમ હેઠળ વાર્ષિક પચીસ હજારથી વધુ તાલીમાર્થીઓને કુશળતાથી સજ્જ કરવાનું લક્ષ્ય છે. આ તાલીમાર્થીઓ આઈટીસ અથવા પોલિટેકનિક્સ તરફથી વ્યાવસાયિક અને તકનીકી લાયકાત ધરાવતા નવા સ્નાતકો અને ડિપ્લોમા ધારકો હશે અને શાળાઓમાં જ સઘન બુટકેમ્પ અનુભવ માટે પસંદ કરવામાં આવશે. નખત્રાણા તાલુકાના વિથોણ ખાતે District Hub for Empowerment of Women D H E W team દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ યોજનાના દસ વર્ષ પૂર્ણ થયાની ઉજવણી અંતર્ગત પીસી એન્ડ પીએનડીટી એક્ટ અન્વયે જાગૃતિ આવે, સમાજમાં દીકરી જન્મનું પ્રભુત્વ વધે તથા દીકરીઓ બાબતે સમાજમાં હકારાત્મક અભિગમ કેળવાય તે હેતુથી સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીએચઈડબ્લ્યુ ટીમ દ્વારા પીસી એન્ડ પીએનડીટી એક્ટ સ્ત્રી ભ્રૂણ હત્યા રોકવા અને ભારતમાં ઘટતા લિંગ ગુણોત્તરને રોકવા માટે ઘડવામાં આવેલા કાયદા તથા કાયદાનું ઉલ્લંઘન કરનારને મળનારી સજા વિશે વિસ્તૃત માહિતી અપાઈ હતી. તો આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.